તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર મિત્રો આજે વાત કરીએ તો આજે તારીખ સાત સપ્ટેમ્બર બે અને રજાનો દિવસ એટલે કે રવિવાર તો ખાસ આજે ગુજરાત રાજ્યમાં જે છે તે ધોધમાર અતિ ભયંકર તોફાની વરસાદની આગાહી છે ગઈકાલે મિત્રો આપણે જોયું કે ગુજરાત રાજ્ય ઉપર કાળ બનીને મેઘરાજા તૂટી પડ્યા ત્યારે આજનો દિવસ ગઈકાલ કરતા પણ ભારે રહેવાનો છે શનિ રવિ ગુજરાત ઉપર મેઘરાજાનો ધોધમાર તાંડવ જોવા મળશે અને ગઈકાલનો દિવસ એટલે કે શનિવાર અને છ તારીખ ગઈકાલે મિત્રો ગણેશ વિસર્જન હતું ત્યારે આખો દિવસ જે છે તે ધોધમાર અને ધમાકેદાર અને અતિ ભયંકર અને તોફાની કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાયા ત્યારે આજનો દિવસ ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ મોટી ઘાત બનેલી છે તો ખાસ આજે રવિવાર છે તો બહાર નીકળવાનો મેળ નહીં આવે કારણ કે અતિ ભયંકર તોફાની વરસાદની સિસ્ટમ નીકળી અને માર્ગ પકડીને આગળ વધી છે જેથી હવે મિત્રો આજનો દિવસ જે છે તે તોફાની રહેવાનો છે અને માત્ર વરસાદ નહીં કડાકા ભડાકા અને વીજળીના ચમકારા અને બહારે પવનો સાથેના વરસાદો જે છે એ ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડવાના છે તેની વચ્ચે તમને મિત્રો માહિતી આપીશું કે કયા કયા ભાગોમાં કેટલા ઇંચ વરસાદ પડશે કારણ કે આજની આગાહી છે કે ગુજરાતમાં આજે આજે લઈ અને ઇંચ સુધીના વરસાદો તમને જોવા મળી શકે મોટા ભાગના મિત્રો એવા વિસ્તારો છે કે એ વિસ્તારોમાં જોરદાર અને ખુંખાર આગાહીઓ કરવામાં આવી છે ગુજરાત રાજ્યમાં આજે ઉત્તરીય ગુજરાત ઉપર વરસાદ કાળ બનીને તૂટવાનો છે કારણ કે અત્યારે જે સિસ્ટમ બની છે તે જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે ગુજરાત વાસીઓ હવે જે છે તે આવનારી કલાકો તોફાની રહેવાની છે તો આજે મિત્રો વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ તૂટી પડવાનો શરૂ થયો છે તે મોડી રાતના આજે અગિયાર થી બાર વાગ્યા સુધી ગુજરાતમાં જે છે તે ધમરોળશે અને ખાસ તો મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત વાસીઓ આવનારી આઠ કલાક જે છે તે અત્યારે અતિ ભયંકર છે અને ઘરમાં રહેજો અને ખાસ મિત્રો વિસ્તારોની હું તમને માહિતી આપવાની છું એ વિસ્તારોમાં લઈને વરસાદો અતિ ભયંકર રહેવાના છે અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો શાળાઓની અંદર અને કોલેજોની અંદર રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે કારણ કે ગઈકાલે જે તોફાની આફત જોવા મળી અને ગુજરાતમાં ત્યાર પછી હવે આજનો દિવસ તો એનાથી પણ ભારે અને વધારે ભયંકર અને ખતરનાક રહી શકે છે મિત્રો આંબાલાલ પટેલ દ્વારા હવે વરસાદના બીજા રાઉન્ડને લઈને તારીખોની પણ જાહેરાત કરવામાં આવી છે એ બધી જ માહિતી મિત્રો આપણે ક્રમશઃ એક પછી એક મેળવવાની છે આજના આ વિડીયોની અંદર તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલાં જાણીએ તો મિત્રો જોઈ લો સૌથી પહેલાં વરસાદી સિસ્ટમ જ તમને સમજાવું તો અત્યારે મિત્રો ભારત ઉપર જે આખી આખી જે મોટી સિસ્ટમ અત્યારે બનેલી છે તે તમે લાઈવ જોઈ શકો છો કે કઈ રીતની મિત્રો અત્યારે ગુજરાત અને રાજસ્થાન બોર્ડર ઉપર બનેલી છે ત્યારે અત્યારે સિસ્ટમની આંખ જોશો તો ગુજરાતનો આકાર લઈને બેઠી છે અને અત્યારે સિસ્ટમની જે મેન પોઝિશન છે તે અત્યારે ઉત્તર ગુજરાત છે અને આજે આ સિસ્ટમ આખે આખી જે છે તે આ રીતની ગુજરાત ઉપરથી જે છે તે પસાર થવાની છે જેથી આજનો દિવસ કાળનો વરસાદ ગુજરાત રાજ્યને ભરકશે તેવું લાગી રહ્યું છે તેની વચ્ચે આજે હવે તો મિત્રો રીતસરનું આભ ફાટશે કારણ કે સિસ્ટમ જે રીતની હવે ભયંકર તોફાની લાગી રહી છે તમે લાઈવ મિત્રો અહીંયા નકશાની અંદર પણ જોઈ શકો છો આ મિત્રો જે કલરવાળો ભાગ તમને દેખાય છે મિત્રો આ સિસ્ટમની તમને વાત કરું તો આ સિસ્ટમ કઈ રીતે ચક્રવો લઈને ગુજરાતમાં પ્રવેશ કરે છે તમને લાઈવ અપડેટ હું આ વિડીયોમાં એટલે કે આ ડિસ્પ્લે ઉપર મોબાઈલની ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો કે મિત્રો આજે જે સિસ્ટમ જે બની રહી છે તે હવે લાંબી ચાલશે તેવું લાગી રહ્યું છે અને મિત્રો બારથી લઈ દસથી અને બાર તારીખ સુધીની આગાહી છે અને આજનો દિવસ એટલે કે સાત તારીખ અને આવતીકાલનો દિવસ એટલે કે આઠ તારીખ જે છે તે ગુજરાત રાજ્ય પર અતિ ભારે લેવલના હાઈ લેવલના વરસાદો જોવા મળવાના છે મિત્રો તમે અત્યારે મોબાઈલની તમારા મોબાઈલની ડિસ્પ્લે પર જોઈ શકો છો કે સિસ્ટમ કઈ રીતે આ આકાર લઈ રહી છે અને આગળ વધી રહી છે લાઈવ તમને હું દેખાડી રહી છું મિત્રો તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો કે કઈ રીતે આ સિસ્ટમ જે છે જો મિત્રો કે કઈ રીતે આ સિસ્ટમ જે છે ચક્રાવો લઈ અને આગળ વધતી જોવા મળી રહી છે મિત્રો આ સિસ્ટમની સાથે સાથે એક બીજી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો એ સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત ઉપર તોળાઈ રહી છે મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો જ્યારે ઓલી સિસ્ટમ જે અંદર આવશે ત્યારબાદ આ સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ એટલી સક્રિય મિત્રો થવાની છે કે જોઈ લો આવતીકાલનું તમને બતાવું છું લાઈવ કે કાલ પાંચ વાગ્યાનું જુઓ મિત્રો સમય તમે જોઈ શકો છો આ કેટલી ભયંકર સિસ્ટમ સિસ્ટમ જે જે ગુજરાત ગુજરાત ઉપર ઉપર છે છે જવાની ને ત્યાં કેવી રીતે પથરાય છે એ પણ મિત્રો હું તમને આગળ બતાવું છું જ્યાં સુધી આપણે બીજી વાત કરીએ તો તમે મિત્રો આ સિસ્ટમને જોઈ શકો છો અને તમે નિહાળી પણ રહ્યા છો કે મિત્રો કાલ સવારની જે આ સિસ્ટમ જે છે ગુજરાત ઉપર કઈ રીતે તોળાઈ રહી છે જે રાજસ્થાન બોર્ડર ઉપર થઈ અને આ ગુજરાત ઉપર આવવાની છે અત્યારે મિત્રો હાલ હું તમને ઝૂમ કરીને બતાવું તો તમે એ પણ જોઈ શકો છો કે કઈ રીતે આખું ખાર સિસ્ટમ પોતાનો ભવડો લઈ રહી છે અને મિત્રો આ એનાથી પણ વધારે ઝૂમ કરીને તમને આ સિસ્ટમ બતાવું તો મિત્રો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમમાં જે પવનનો વેગ તમે જોઈ શકો છો વરસાદો તમે જોઈ શકો છો જે આ બાજુથી પવનો મિત્રો આવે છે એ અરબ સાગરમાંથી પવનો આવે છે અને અરબ સાગરમાંથી સીધા જ પવનો બંગાળની ખાડીમાં નથી જતા પરંતુ

સાથે સાથે વીજળી ગાજવીજ અને તોફાની વરસાદ માટે તમે તૈયાર થઈ જજો મેં તમને જે સિસ્ટમ સમજાવી તે ગુજરાતને હવે ગુજરાત છે તો ચાલો મિત્રો કેટલાક ફોટા વિડીયો સામે આવી રહ્યા છે સૌથી પહેલા જાણીએ ત્યાર પછી આગળ મારે તમને હજુ ઘણી બધી કામની માહિતીઓ આપવાની છે સૌથી પહેલા તો મિત્રો જોઈ લો આગામી ચોવીસથી અડતાલીસ કલાક માટે એલર્ટ આપી દેવામાં આવ્યું છે કારણ કે મિત્રો આગામી ચોવીસથી અડતાલીસ કલાક એટલે કે આજનો દિવસ સાત તારીખ અને આવતીકાલનો દિવસ આઠ તારીખ ગુજરાતવાસીઓ કામ વગર ઘરની બહાર ના નીકળવું કામ વગર શહેર છોડીને ના જવું કારણ કે મિત્રો ઘરમાં રહેશો એટલી સેફ્ટી ઉત્તર ગુજરાતની અંદર હવે તોફાની અતિ ભયંકર વરસાદની સિસ્ટમ આવી ચૂકી છે જે ઉત્તર ગુજરાતની ધમરોળશે અને ત્યાં આભ ફાટશે તેવી પણ આગાહી જે છે એની વચ્ચે પૂર જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે તેવા પણ મિત્રો ચાન્સીસ છે તે ઘણા બધા લાગી રહ્યા છે તેની વચ્ચે સૌથી વધારે એલર્ટ જે છે તે બનાસકાંઠા પાટણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર રહેલું છે અને ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આ આફત જે છે તે ત્રાટકવાની છે મિત્રો તમે લાઈવ ફોટો જોઈ શકો છો કે આ લોકો જે છે તે ટેરેસ ઉપર એટલે કે અગાસી ઉપર અને ધાબા ઉપર ચડીને જોઈ રહ્યા છે કારણ કે નીચે પહેલા માળ સુધી જે છે તે મિત્રો અહીંયા સોસાયટીની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે આટલો ભયંકર ગઈકાલે વરસાદ રહ્યો છે વરસાદ અને હજુ મિત્રો આનાથી વધારે વરસાદ માટે તૈયારી દાખવજો કારણ કે હજુ પણ આનાથી ભયંકર લેવલના વરસાદો આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્યને ધમરોળવાનું કામ કરવાના છે ખાસ કરીને મિત્રો ગઈકાલે ગણેશ વિસર્જન હતું ત્યારે આખી આખા ગુજરાતમાં તોફાની ભયંકર વરસાદો જોવા મળ્યા છોતરા કાંડનારો વરસાદો જોવા મળ્યા તેની વચ્ચે કયા કયા જિલ્લામાં કેટલો ઇંચ વરસાદ પડ્યો તો વલસાડ ની અંદર કપડામા મિત્રો ગઈ કાલે આઠ ઇંચ વરસાદ પડતા ધોધમાર આખું વલસાડ પાણીમાં જળબોંબાકાર થયું ઘર્કાવ થયું અને મિત્રો લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ભરાયા લોકોના વાહનો પણ તણાયા ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ આ આ રીતે જે વાવાઝોડું છે ટાઈડકુ હતું અને સાબરકાંઠા અને પાટણની અંદર મિત્રો ભારે વરસાદ રહ્યો સાબરકાંઠામાં મિત્રો 8 ઇંચ વરસાદ તો પાટણની અંદર પણ જે છે તે ટોટલ છ ઇંચ વરસાદ રહ્યો હતો તેની સિવાય મિત્રો જોવા જઈએ તો રાજકોટ અરવલ્લી તો ગઈકાલે ત્રણ ત્રણ અથવા ચાર ચાર ઇંચના વરસાદો સરેરાશ રહ્યા છે અને મિત્રો આજે જે બાકીના રહેલા વરસાદોની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એક્ટિવ થઈ ગઈ છે અને મિત્રો આજે જોઈ લો કે આજે ખાસ કરીને રેડ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે એક બે ત્રણ ચાર પાંચ

કરીએ તો સૌથી પહેલા તો મિત્રો નીચે જોઈએ તો ખાસ કરીને મહેસાણા સાબરકાંઠા અને અરવલ્લી આ ચારે ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ લગાડી દેવામાં આવ્યા છે દક્ષિણ ગુજરાતનો વલસાડ સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર અને રાજકોટ આ બધા જિલ્લાઓની અંદર જયારે હાલ આજે રેડ એલર્ટ છે અને રેલ એલર્ટ વાળા વિસ્તારોની અંદર જે છે તે આજે અતિ ભયંકર લેવલના વરસાદ